હાંસોટના પાંજરોલી ગામ પાસે કીમ નદી ઉપર નિર્માણ પામેલ બ્રિજનું લોકાર્પણ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. કીમ નદી ઉપર સાત પોઈન્ટ છવ્વીસ કરોડના ખર્ચે બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. હાંસોટના પાંજરોલી ગામ પાસેથી કીમ નદી પસાર થાય છે અને ગામના ખેડૂતોની જમીન કીમ નદીના સામેના કાંઠા તરફ આવેલી હોવાથી ચોમાસામાં ગ્રામજનોને ખેતર જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. સાથે પાંજરોલી ગામ હાંસોટ તાલુકાના છેવાડાના ગામ હોવાથી ગ્રામજનો તમામ વ્યવહાર સુરત જિલ્લા સાથે થઈ રહ્યો છે. ત્યારે ગ્રામજનોએ કીમ નદી ઉપર બ્રિજના નિર્માણ થાય તે માટે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને રજૂઆતો કરતા તેઓએ તાત્કાલિક ધોરણે બ્રિજના નિર્માણ માટે સાત પોઈન્ટ ઓગણત્રીસ કરોડ મંજૂર કરાવ્યા હતા અને કીમ નદી ઉપર બ્રિજનું નિર્માણ થતાં આજરોજ પાંજરોલી ગામ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાંજરોલી અને સુરત જિલ્લાને જોડતા સેતુ સમાન બ્રિજનું નિર્માણ થતાં ગ્રામજનોની સમસ્યાનો અંત આવ્યો છે. સાથે આ બ્રિજ ગામના ખેડૂતો માટે આશીર્વાદરૂપ બન્યો છે. ત્યારે આ બ્રિજના કારણે પાંજરોલી તેમજ આસપાસના ગામ લોકોને સુરત જિલ્લામાં જવા માટેનો સરળ માર્ગ રહેશે. સાથે મુખ્યમંત્રી સડક યોજનામાં મંજૂર થયેલ ચોવીસ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડના વિવિધ માર્ગોનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજરોજ હાંસોટ તાલુકાના વિવિધ રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી સડક યોજનાના જે કામો મંજૂર થયા હતા અને એની સાથે સાથે પાંજરોલી ગામની અંદર કીમ નદી ઉપર બ્રિજનું કામ જે હતું એ વર્ષોથી ગામ લોકોની ડિમાન્ડ હતી કે અમારે સીમમાં જવું હોય ખેતર તો નદી પાર કરીને જવું પડતું સામે કિનારે, અથવા તો પછી દસ બાર કિલોમીટર ફરીને વરોલી વાંક થઈને ખેતરોમાં જવું પડતું. ત્યારે આજે આ જે બ્રિજ છે, બ્રિજ સાત કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયાનો બ્રિજનું નિર્માણ થયું છે. આજ પાંજરોલીથી ડુંગરા અને ડુંગરાથી સિસોદરા એ રસ્તો વાદળિંગ કરીને એ ચાર કરોડ ને અઢાર લાખ રૂપિયાના ખર્ચે એ રસ્તાનું પણ કામગીરી ચાલી રહી છે. ત્યારે આ પાંજરોલી ગામને અગિયાર કરોડ પચાસ લાખ રૂપિયાના કામો આ પાંજરોલી ગામને મળ્યા છે અને સમગ્ર તાલુકાના જે નવ જેટલા વિવિધ રસ્તાઓ જે છે એના જે આજે નવ જેટલા રસ્તાઓનું ખાતમુહૂર્ત કર્યું છે એ કુલ મળીને ચોવીસ કરોડ સુડતાલીસ લાખ રૂપિયાના કામો આજે અહીંયા હાંસોટ તાલુકામાં ખાતમુહૂર્ત લોકાર્પણ કામગીરી કરી છે. ત્યારે હાંસોટની જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.